સુરત શહેરમાં બળાત્કારીઓને ફાંસીની સુધીની સજા કોર્ટે આપી છે, તેમ છતાં બળાત્કારીઓ બેફામ બન્યા હોય તેમ લાગી રહ્યું છે. તે લગ્નના દબાણથી ચીખલીથી ભાગી સુરત આવેલી કિશોરીની મદદ કરનારે તેમના મિત્રો સાથે મળી સામૂહિક બળાત્કાર ગુજાર્યોનો બનાવ પ્રકાશમાં આવતા જ ચકચાર મચી જવા પામી છે. હાલ પોલીસે નરાધમોને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધા છે. સુરતમાં દુષ્કર્મના બનાવમાં કોર્ટ આકરી સજા ફટકારતી હોવા છતાં નરાધમો કંઈ સુધારો ન આવ્યો હોય તેમ લાગી રહ્યું છે. કિશોરીઓ એક પછી એક પીખાઈ રહ્યાનું પણ સામે આવ્યું છે. ચીખલીથી ભાગીને મિત્ર સાથે સુરત આવેલી કિશોરી પર આવાસના એક બંધ મકાનમાં ગેંગરેપની ઘટના બનતા ડિંડોલી પોલીસ દોડતી થઈ જવા પામી છે. એટલું જ નહીં, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણેય બળાત્કારીને પકડી આગળની તપાસ હાથ ધરી છે. ડિંડોલી પોલીસે જણાવ્યું હતું કે લગ્ન ન કરવાને લઈ ભાગેલી કિશોરીને સહારો આપનારા અને તેમના મિત્રોએ ગેંગરેપ કર્યો છે. એક અઠવાડિયા પહેલા કિશોરી સાથે મારઝૂડ પણ કરાઈ હોવાનું સામે આવ્યું છે. કિશોરી ધોરણ 9 સુધીનો અભ્યાસ કર્યો છે. માતાએ કિશોરી દીકરી સાથે તમામ સંબંધ તોડી નાખ્યો પણ જાણવા મળ્યું છે. હજી મેડિકલ તપાસ બાકી છે. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે 1.5 વર્ષ પહેલા, એટલે કે 16 વર્ષની ઉંમરે કિશોરીના લગ્નને લઈને માતા અને માસા માસીએ દબાણ કરતા કિશોરી પર ઘર છોડી સુરતસિંહ નામના યુવાન સાથે સુરત ભાગી આવી હતી. ત્યારબાદ બંને અલગ અલગ જગ્યા પર રહેતા હતા. જોકે દાનત બગડતા સુરતસિંઘે કિશોરી પર બળજબરી કરી શારીરિક સંબંધ બાંધ્યા હતા. પછી અવારનવાર કિશોરીને પોતાની વાસનાનો ભોગ બનાવી હતી. કિશોરીને રૂમ બદલતા બદલતા સુરતસિંહનો સંપર્ક બીજા બે વ્યક્તિ સાથે થયો હતો. ઘરે અવરજવર રહેતા બંને મિત્રોની નજર પણ કિશોરીને જોઈ બગડી હતી, જેને લઈને સુરતસિંહના બંને મિત્રો થોડા સમય પહેલા 16 વર્ષીય કિશોરીને એસએમસી આવાસના એક બંધ મકાનમાં લઈ ગયા બાદ જબરજસ્તીથી શારીરિક સંબંધ બાંધ્યા હતા, જેનો વિરોધ કરતા સૂરજે કિશોરી સાથે મારઝૂડ કરતા કિશોરી ઘર છોડી ચાલી ગઈ હતી. દુષ્કર્મ બાદ કિશોરી રખડતી હાલતમાં ફર્નિચરની એક દુકાન ધરાવતા સંજયભાઈને મળી આવતા તેમને સહારો આપી પોતાની દુકાનમાં કામે રાખી લીધી હતી. જોકે આ બાબતની જાણ સુરતસિંહને થઈ જતા એ સંજયભાઈના ઘરે કિશોરીને મળવા આવતા તમામ હકીકત બહાર આવી હતી, જેને લઈને સંજયભાઈની મદદથી કિશોરીએ ન્યાય માટે પોલીસના દ્વાર ખખડાવતા પોલીસે ત્રણ નરાધમ વિરુદ્ધ ગુનો નોંધી રાતોરાત ત્રણેયને ડિટેન કર્યા છે.
मेरे साथ में 3 लोग रेप किए हैं। उसका नाम है सूरज राजपूत, विमलेश पाठक, चंदन। मेरे साथ में वो लोग बहुत गलत काम किए हैं और उन लोग को छोड़ना नहीं चाहिए, उन लोग को फांसी की सज़ा देनी चाहिए। 15 साल की उम्र है, मेरे साथ में वो लोग बहुत गलत काम किए हैं।
आपको कहाँ से लाए थे, क्या कहकर लाए थे, उसके बाद क्या हुआ?
मुझे चिखली से वो बंदा लेकर आया था सूरज राजपूत, और यहाँ पे सूरत में लाकर मेरे साथ में बहुत, बहुत गलत काम किया और करवाता भी था।
कौन कौन लोग आपके साथ ये काम किए थे?
मेरे साथ में वो सूरज राजपूत है, विमल पाठक है और वो चंदन है। मैं उसे भैया बोलती थी और मैं तो उसे भैया बोलती थी। अब उसके मन में मेरे प्रति क्या था भगवान जाने, लेकिन मैं तो उसे भैया ही बोलती थी। मुझे ऐसे में लेकर आया, बोला तो मैं पूरी फैमिली के साथ में रहता हूँ, मेरे मम्मी पापा है, भाई बहन है, सब लोग हैं, अपनी फिक्र रह सकती हूँ। मुझे यहाँ पे लेकर आया, मैं देखी उसके रूम पे कोई नहीं था। मुझे रूम पे रखा, मैं सो रही थी। फिर वो आया, बोला आपको शादी करनी होगी। मैं बोली मुझे शादी नहीं करनी है। ज़बरदस्ती मेरे मांग में सिंदूर भरा, उसी रात मेरे साथ में वो गलत काम किया। वो सूरज राजपूत है, केतली का चाय खोला था, वहाँ पे वो लोग आते थे, चंदन और भीम ओ पाठक, वहीं पे वो मेरे साथ में गलत काम किए। हाँ जी, डिंडौली में किए थे वो लोग। वो जो आवास वाला रोड है वहीं पे वो बिल्डिंग है ना, पुरानी बिल्डिंग, उसी में किए थे वो लोग मुझे ले जाकर।
क्या चाहते हो आप, क्या न्याय चाहते हो?
मैं यही चाहती हूँ सर कि उन लोग से कड़ी से कड़ी सज़ा दी जाए, क्योंकि मेरे साथ में वो लोग बहुत अत्याचार किए, बहुत गलत काम किए।
એમાં ભોગ બનનાર છે એ 17 વર્ષની સગીરા છે. આજથી દોઢેક વર્ષ પહેલાં એના માતા પિતા એના લગ્ન કરાવવા માટે છોકરો શોધતા હોય અને આ સગીરાને લગ્ન ના કરવાના હોય એટલે એ પોતાના ઘરેથી ભાગી ગયેલી અને એક એના પરિચિત એવા જે અત્યારે આરોપી છે, મેઇન મુખ્ય આરોપી સુરતસિંહ રાજપૂત, એની મદદ માગેલી. તો સુરતસિંહે એને મદદ કરવાના બહાને એના અલગ રૂમ રાખીને એની સાથે રહેવા લાગેલો અને પોતે એનો પતિ જ છે એ રીતનો એના સાથે વર્તાવ કરવા લાગેલો અને બળજબરીપૂર્વક એના સાથે અવારનવાર એના સાથે સંબંધ માંડતો અને તું ક્યાંય જઈશ તો તને મારી નાખીશ, તારા મમ્મી પપ્પા પણ તને ઘરે રાખવાના નથી, એમ કરીને ડરાવીને અવારનવાર એના સાથે શરીર સંબંધ માંડતો હતો. ત્યારબાદ એના બે મિત્રો છે, એક વિમલેશ પાઠક અને ચંદન ઝા, એમની સાથે પણ આને શારીરિક સંબંધ માંડવા માટે આ ભોગ બનનારને મજબૂર કરેલી અને અવારનવાર વિમલેશ પાઠક અને ચંદન ઝાએ પણ આ સગીરા સાથે શારીરિક સંબંધો માંડેલા. એ બાબતની ફરિયાદ ડિંડોલી પોલીસ સ્ટેશને મળતા ડિંડોલી પોલીસ સ્ટેશને બળાત્કાર અને પોક્સો એક્ટની કલમો લગાડીને ગુનો રજીસ્ટર કરી આગળની તપાસ સંભાળેલ છે અને તપાસ દરમિયાન આ ત્રણેય આરોપીઓને અટકાયતમાં લઈને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
સુરતમાં કડકમાં કડક સજા થતી હોવા છતાં પણ નરાધમો બળાત્કાર અને ગેંગરેપ જેવી ઘટનાઓને અંજામ આપી રહ્યા હોય, જેને લઈને હવે આ મામલે કડકમાં કડક આરોપીઓને સજા થાય તે માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.